ભરૂચ અને અંકલેશ્વરની પ્રી સ્કૂલના સંચાલકોએ એક દિવસીય હડતાળ રાખી તેમની વિવિધ માંગણીઓ અંગે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને બીયુ પરમિશન, ભાડા કરાર સહિતના મુદ્દે રજૂઆત કરી હતી. એક દિવસની હડતાળ પાડી રજૂઆતો કરવામાં આવી છે. રાજ્યમાં પ્રી સ્કૂલની નોંધણીને લઈને હજુ પણ મડાગાંઠ ઉકેલાયો નથી, જેથી નર્સરી, સિનિયર અને જુનિયર કેજી ચલાવતી પ્રી સ્કૂલો એમ જ ધમધમી રહી છે. જોકે તે સમયે રાજ્યમાં પ્રી સ્કૂલની નોંધણીને લઈને સરકારે બનાવેલા નિયમો સામે પ્રી સ્કૂલ સંચાલકો દ્વારા રજૂઆતો કરવામાં આવી હતી, જેમાં બીયુ પરમિશન, ભાડા કરાર સહિતના મુદ્દે રજૂઆતો કરાઈ હતી. ખાસ કરીને ભાડાના બંગલાઓમાં ચાલતી પ્રી સ્કૂલમાં બીયુ પરમિશન અને ભાડા કરારનો મોટો ઇસ્યુ સર્જાયો છે, જે મુદ્દો ઉકેલાયો નથી અને એની રજૂઆત પ્રાથમિક શિક્ષણ નિયામક, શિક્ષણ સચિવ, શિક્ષણ મંત્રી, જિલ્લા કલેક્ટર અને જિલ્લા શિક્ષણ અધિકારી સહિત તમામને કરવામાં આવી છે. પરંતુ આ મામલે હજુ કોઈ નિરાકરણ નહીં આવતા હવે પ્રિસ્કૂલના સંચાલકો સરકારને ભાડા કરાર, બીયુ મામલે યોગ્ય નિર્ણય કરવા પ્રદર્શન કરાયું હતું. ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં પ્રી સ્કૂલ એસોસિએશન ગુજરાતના આદેશ મુજબ ભરૂચ અને અંકલેશ્વરની અંદાજિત 30થી 35 પ્રી સ્કૂલના સંચાલકોએ ભરૂચ કલેક્ટર કચેરી ખાતે પહોંચી શાંતિપૂર્વક પ્રદર્શન યોજી જિલ્લા સમાહર્તાને આવેદનપત્ર સુપ્રત કર્યું હતું, જેમાં પ્રી સ્કૂલમાં 15 વર્ષના રજિસ્ટર્ડ ભાડા કરારના સ્થાને 11 માસનો નોટરાઇઝ કરાર મંજૂર કરવામાં આવે, બીયુ પરમિશન માન્ય રાખવામાં આવે અને બીયુ ન હોય તો સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી શરતીને પણ માન્ય રાખવા સહિતની અનેક માંગ કરવામાં આવી છે.
આજરોજ અમે ભરૂચ ડિસ્ટ્રિક્ટ પ્રી સ્કૂલ એસોસિએશન ભરૂચ તથા અંકલેશ્વરની પ્રી સ્કૂલના સંચાલકો આજે અહીંયા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. ગુજરાત સરકારે જે પ્રી સ્કૂલના રજિસ્ટ્રેશન માટે કઠોર નિયમો બનાવ્યા છે, એ મુદ્દે અમે આવેદન આપી ને અમને એ કઠોર નિયમોમાંથી થોડી હળવાશની રાહત અનુભવીએ એવી અમારી આશા છે. આજે તારીખ 3 ડિસેમ્બર તમામ ગુજરાતની પ્રાથમિક શાળાઓમાં સંચાલકોએ શાળા બંધ રાખીને અમને આ જે અમારી ઝુંબેશ ચલાવી છે એમાં સપોર્ટ આપ્યો છે. જય હિન્દ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।